Rajkot બેઠક પર પાટીદાર સામે પાટીદારનો જંગ જામે તો નવાઈ નહીં, કારણ કે લોકસભાની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે રાજ્યમાં આ વખતે રાજકોટ બેઠક ખૂબ જ ચર્ચામાં છે, કારણ કે ભાજપે અહીં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપી છે અને રાજપૂત સમાજ પરની ટિપ્પણીને લઈને રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, જ્યારે કોંગ્રેસે આ બેઠક પર હજી કોઈ ઉમેદવારની જાહેરાત કરી નથી. જો કે કોંગ્રેસ અમરેલીના પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીને ટિકિટ આપી શકે એવી ચર્ચાઓ હાલ થઈ રહી છે. અગાઉ પરેશ ધાનાણીએ ચૂંટણી લડવાની ના પાડી હતી, જેને લઈને આજે રાજકોટથી કોંગ્રેસના કાર્યકર્તાઓ પરેશ ધાનાણીને મનાવવા માટે અમરેલી પહોંચ્યા છે. તો લોકસભા ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. ભાજપે આ વખતે રાજકોટ સીટ પરથી મોહન કુંડારિયાની ટિકિટ કાપી કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને ઉતાર્યા છે, પરંતુ કોંગ્રેસે હજુ સુધી તેમની સામેનો ઉમેદવાર જાહેર કર્યો નથી. જો કે હાલ રાજકોટ સીટ પરથી વિધાનસભામાં વિપક્ષના પૂર્વ નેતા એવા પરેશ ધાનાણીનું નામ ચાલી રહ્યું છે. જો કે પરેશ ધાનાણીએ અગાઉ ચૂંટણી લડવાની ના પાડી હતી, જેને લઈને આજે રાજકોટ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો અમરેલી પહોંચ્યા છે, જેમાં પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા પણ હાજર છે, જે પરેશ ધાનાણીને ચૂંટણી લડવા મનાવીને રાજકોટ લઈ જવા માંગે છે એવી ચર્ચાઓ પણ થઈ રહી છે. જો કે પરેશ ધાનાણી માને છે કે નહીં એ હજુ જોવું રહ્યું. લલિત કગથરાએ જણાવ્યું હતું કે અમે ધાનાણીભાઈને કહીએ છીએ કે રૂપાલાભાઈનું જે વાતાવરણ બન્યું છે એમાં તમારે લડવાનું છે. રાજકોટ બેઠક પર રૂપાલા ચૂંટણી લડે તો જ ધાનાણીભાઈએ લડવાનું છે. સંજોગો વસાત રૂપાલાનું ચૂંટણી લડવાનું કેન્સલ થાય તો અમે પરેશભાઈને સામેથી કહી દઈએ કે પરેશભાઈ તમારે નથી લડવાનું.
રાજપૂત સમાજ પરની રોટી બેટીના વ્યવહારની ટિપ્પણીને લઈને રૂપાલાનો રાજ્યભરમાં વિરોધ થઈ રહ્યો છે. ત્યારે થોડા દિવસો અગાઉ પરેશ ધાનાણીએ ટ્વીટ પર કટાક્ષ કરતી કવિતા લખીને રૂપાલાનો વિરોધ કર્યો હતો, જેમાં એમણે એવું લખ્યું હતું કે અહંકાર હંમેશા હારે છે, રોટી બેટી રાજ અને ધર્મના રક્ષકોને કાયમી કોખમાં ઉછેરનારી દેશની દરેક માતૃશક્તિને વંદન. દેશની દીકરીઓના દામનને દાગ લગાડવાના વિરુદ્ધ જોહરની જરૂર નહીં પડે, જવતલિયા હજુ તો જીવે છે.
કહું છું, ન કરે નારાયણભાઈ, હરદેવભાઈ, કોઈ પણ સંજોગોમાં જો પરસોત્તમભાઈની ટિકિટ બદલે તો પરેશભાઈ નહીં લડવાનું, અમે છૂટ આપી,
હા, એમાં
બરાબર?
બરાબર બરાબર બરાબર, ફાઇનલ ફાઇનલ.
માનો કે નથી થવાનું, આ તો નહીં લડવાનું.
તો નહીં લડવાનું.
બસ બસ, બરાબર.
અમારે જો પરસોત્તમભાઈનું જે વાતાવરણ બન્યું છે એનો લાભ લેવા માટે અમે તમને કહી હતી કે તો એમાંથી કોંગ્રેસ ઊભી થાય એમ છે.
યસ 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 યસ, બરાબર, પરફેક્ટ.
પણ જો કોઈ પણ એને કંઈ પણ થાય અને પરસોત્તમભાઈને બદલાવાની વાત આવે તો અમે તમને સામેથી કહી દઉં, પરેશભાઈ તમારે નથી લડવાનું.
બસ, બરાબર છે ભાઈ, ફાઇનલ, બરાબર બરાબર.
આ મારી વાત સાથે બધા સહમત છો?
બરાબર છે, બરાબર.
પાછું આ લલિતભાઈ જે વાત કરી એમાં,
અને કુવામાં નાખવા આપણે થોડા લઈ જઈએ.
હા,
હા, ના ના, એવું કુવામાં નાખવા નથી લઈ જવા.
લલિતભાઈ જે વાત કરી ને એમાં હું થોડીક પ્રકાશ પાડું. આ બધા જે સ્વયંભૂ આવ્યા છે એ ખરેખર દિલથી આવે છે. માં પરસોત્તમભાઈ આવવાથી ભારતીય જનતા પાર્ટી માત્ર કાર્યકર્તા દેખાડો કરે છે, એની હારે નથી, એની હારે નથી કોઈ.
નથી, સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત
પણ હરદેવભાઈ, આપણી વાત એટલી છે કે માનો કે પરસોત્તમ અહીંયાથી આપણે અત્યારે પરેશભાઈ આ રહ્યા મીડિયા વાળા, પરેશભાઈ એમ કહી દે કે ભાઈ હું તમારા હારે સહમત છું અને હું લડું છું, અને ન કરે નારાયણને એને પછી કંઈક થાય આમ કંઈક તો પછી બદલાવી નાખે
તો પરેશભાઈ નહીં લડવાનું.
તો પરેશભાઈ નહીં લડવાનું, અમે સામેથી કહી દઈએ.
છે. ઓકે ઓકે, બરાબર છે.
એ અમે પ્રદેશને રજૂઆત કરવા આવશું કાંઈ રહેવાનું.
કુવા થોડા લઈ જવાય.
પણ એવી સંજોગોનું નિર્માણ થયું તો આપણે કાર્યકરો સામેથી પરેશભાઈને કહ્યું તમારે નથી લડવાનું, અમે ગમે તે લડાઈ
એ એકલી એકલી
લખીને નથી દેવું ભાઈ. આ વાત તમારી વચ્ચે એટલા માટે મેં મૂકી છે કે પછી આપણે પરેશભાઈને પીછે હટ કરી એવું નહીં કહેવાય. સમજી લ્યો મારી વાત. આપણે સામેથી પરેશભાઈને કહેશું કે પરેશભાઈ તમારે નથી લડવાનું.
એ આ બધાએ આવવાનું.
આપણે પરેશભાઈની ઉમેદવારી જાહેર કરીને પહેલા જ આપણે પ્રેસને કહી દઈશું કે પરસોત્તમભાઈ લડશે એટલે જ પરેશભાઈ લડશે, એક જ બસ.
Are you press? Are you press? પ્રેસની સામે જ બોલ્યો છો.
હવે કોઈ જાતનો વિકલ્પ.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને ગાંધી અને સરદારના ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના અહંકારી શાસકોએ એના વાણી, વ્યવહાર અને વર્તનથી આ દેશની દીકરીઓના અપમાન કરી પોતાના રાજકીય રોટલા શેકવાનું ષડયંત્ર રચ્યું ત્યારે સમગ્ર ગુજરાતમાં અઢારેય વર્ણની અંદર ચિંતાનું વાતાવરણ પેસાયું છે. સતત અને સળંગ સત્તાના મદમાં ભાન ભૂલેલા શાસકો જાહેર જીવનની મર્યાદાઓને ઉલ્લંઘી જ્યારે કોઈ દીકરીના દામન ઉપર દાગ લગાડવાનો પ્રયાસ કરે ત્યારે મારું માથું શરમથી ઝૂકી જાય, આપણા સૌનું માથું શરમથી ઝૂકી જાય કે શું સત્તાના તાપથી આ દેશમાં, આ પ્રદેશમાં દીકરીઓ સલામત નહીં રહી શકે? બે દીકરીના બાપ તરીકે આ ચિંતા મને પણ આજે સતાવી રહી છે. છેલ્લા 15-15 દિવસથી જેના બાપ દાદાઓએ સરદારના ખોળામાં 564 જેટલા રજવાડાઓ ધરી મા ભૌમ ભારતીની રચના માટે બલિદાન આપ્યું હતું, આઝાદી કાળના ઇતિહાસમાં પહેલી વખત રાજની દીકરીઓએ રણચંડી બની પોતાના દામન ઉપર લાગેલા દાગને ભૂસવા માટે લડાઈ લડવી પડે અને ગુજરાત ચૂપ રહે તો એ દુઃખની બીના છે. આજ 15-15 દિવસ સુધી આ લડાઈ લડનારી દીકરીઓ આજે પણ રણચંડી બનીને ઝઝૂમી રહી છે અને ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ ધૃતરાષ્ટ્ર બનીને મહાભારતના મંડાણ થાય એવી અપેક્ષાએ મૂંગા મોઢે આ સ્થિતિને શું કામે નિહાળી રહ્યું, એ સમગ્ર ગુજરાતને સવાલ થાય છે. મારી બહેનો, તકલીફ પડે તો 15 પૈસાનું પોસ્ટકાર્ડ લખજો એવી વાત કરનારા લોકો આજ 15-15 દિવસ સુધી દેશની દીકરીઓ એ દામન ઉપર લાગેલા દાગને ભૂસવા પ્રયાસ કરે અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ ધૃતરાષ્ટ્ર બનીને રાજનું તરભાણું ભરવા માટે એના આગેવાનોને, નેતાઓને, કાર્યકર્તાઓને છૂટછાટ આપે એ દુઃખદ બીના છે. સવાલ એ થાય છે કે આ દેશની સંસ્કૃતિ જે રામાયણ અને મહાભારતની વચ્ચે વણાયેલી છે, ઇતિહાસ એનો સાક્ષી છે કે રામાયણે જીવનની મર્યાદાઓ શીખવી છે અને ગીતાએ જીવન જીવવાની કળા.
યાદ કરો કે મહાભારત યુદ્ધના મેદાનમાં જ્યારે રાજના દરબારમાં એક અબળાની આબરૂ લૂંટાતી હતી ત્યારે ચૂપ રહેવાની સજા તો સર્વશક્તિમાન એવા ભીષ્મ પિતામહ અને ગુરુ શ્રી દ્રોણને પણ યુદ્ધના મેદાનમાં છલથી હણાય અને ભોગવવી પડી. હું સ્પષ્ટપણે માનું છું, એક જવાબદાર વિપક્ષ તરીકે કોંગ્રેસ પક્ષનું મોવડી મંડળ, રાજકોટ કોંગ્રેસ પરિવારના સૌ આગેવાનો, કાર્યકર્તાઓની લાગણી અને ત્યાર પછી મારા ઘરે ઉછરતી બે દીકરીઓની સામે નજર કરું તો મને લાગે છે કે હવે અમારે મૌન ન રહેવું જોઈએ. વિશ્વાસ છે, કૌરવના કાળમાં ભર્યા દરબારમાં એક અબળાની આબરૂ લૂંટાતી હતી ત્યારે ચૂપ રહેવાની ભૂલ જે સર્વશક્તિમાન પૂજ્ય ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણે કરી હતી એનું પુનરાવર્તન હું, મારો રાજકોટ પરિવાર કે કોંગ્રેસનું મોવડી મંડળ નહીં કરે એટલો હું વિશ્વાસ આપું. આજ 15-15 દિના વાણા વાહી ગયા અને તોય ભારતીય જનતા પાર્ટીના ભીષ્મ પિતામહ કયો કે ગુરુ દ્રોણ એ ચૂપચાપ આ દીકરીઓને રોડે રઝળતી જોઈ રહ્યા છે. એટલે આપના મારફત એ અહંકારી ભાજપના જે કોઈ ભીષ્મ પિતામહ હોય કે ગુરુ દ્રોણ, એને વિનંતી કરવા માંગુ છું, ચેતવણી આપવા માંગુ છું કે હવે તમારું મૌન તોડો. હવે જો તમે ચૂપ રહેશો ને તો નવીન મહાભારતના મંડાણ જરૂર થવાના છે. અને નવીન મહાભારતના જ્યારે મંડાણ થાય, નવીન મહાભારતના જો મંડાણ થાય તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સહસ્ત્ર કોટી સૈન્ય ભલે કૌરવોના પક્ષે હતું, નીતિ, ધર્મ અને સત્યનો વિજય થયો હતો. અને હવે આ રામ રાજ્યની મર્યાદાઓનું જેણે ઈરાદાપૂર્વક ઉલ્લંઘન કર્યું છે એવા અહંકારી નેતાઓ આ દીકરીઓના સ્વાભિમાનની લડાઈને સમર્થન કરે, સ્વૈચ્છિક રીતે રાજકોટનું રણ મેદાન છોડે એવી પ્રાર્થના કરું છું. જો ઈરાદાપૂર્વક દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારા લોકો સત્તાના સ્વાર્થ માટે ક્યાંય રામ રાજ્યની મર્યાદાઓનું ઉલ્લંઘન કરશે, જો એ હથિયાર હેઠા નહીં મૂકે, તેનું નેતૃત્વ એને હથિયાર હેઠા નહીં મુકાવે.